આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આજે રાત્રે સુધી આવી જશે. આજે ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ને જે વીસમો હપ્તો છે એ ચાર હજાર રૂપિયાનો હપ્તો હશે, એટલે કે બે હજારને બદલે તમામ ખેડૂતોને અહીંયા ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો ચાર હજારનો હપ્તો મેળવવા માટે તમારે અહીંયા સરકાર દ્વારા આપેલા જે કાર્યો છે, પાત્રતા કાર્યો છે, પૂર્ણ કરવાના રહેશે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આની માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. છ કાર્યો છે, એ છ કાર્યોને કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો એ જોઈએ તો પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે ખેડૂતને આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને અહીંયા દર વર્ષે આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને આ જે સહાય છે એ ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે એક હપ્તો હોય છે બે હજારનો હોય છે, એવા વર્ષની અંદર જે છે ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે, એટલે કે દર ચાર મહિનાના અંતરાલ ઉપર એક હપ્તો આપવામાં આવે છે. એક હપ્તો જાન્યુઆરીમાં આપવામાં આવે છે, એક હપ્તો જૂનમાં આપવામાં આવે છે અને એક હપ્તો ડિસેમ્બરમાં આપવામાં આવે છે. એ રીતે આખા હપ્તાઓની પેટર્ન ગોઠવવામાં આવે છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી જે છે ઓગણીસ હપ્તા બહાર પાડવામાં આવે છે. હવે વાત કરીએ તો એક હપ્તો જે છે બે હજાર રૂપિયાનો અહીંયા હોય છે, એવા જે છે આપણે ઓગણીસ હપ્તા જોઈએ તો કુલ ટોટલ આડત્રીસ હજાર રૂપિયાની સહાય અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ તમામ ખેડૂતોને અહીંયા આપી દેવામાં આવ્યું છે. અને આગામી અઠવાડિયામાં જે છે વીસમો હપ્તો પણ જે છે બહાર પાડી દેવામાં આવશે, એટલે કે આ જ અઠવાડિયામાં આજ રાત્રે કે કાલે રાત્રે સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે એ પણ બહાર પાડી દેવામાં આવશે. વાત કરીશું આગળની તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ એવા ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવ્યું છે કે હવે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ આ નવા પાત્રતા માપદંડો પૂરા કરવા પડશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે ખેડૂતો છે, જે લાભાર્થીઓ છે, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે, એમના માટે નવા માપદંડો જે છે જાહેર કરવામાં આવે છે. માપદંડો તમારે એ પૂર્ણ કરવા પડશે, નિયમો હેઠળ ચાલવું પડશે, એ તમામ નિયમોનું નિયમોનું તમારે પાલન કરવું પડશે, ત્યારે તમને આગામી હપ્તા મળશે. જો તમે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મેળવવા માંગો છો તો તમે જે છે તો તમારે કોઈ પણ વિલંબ કર્યા વિના આ શરતોને પૂર્ણ કરવાની રહેશે. એટલે કે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તો એટલે કે વીસમો હપ્તો મેળવવા માંગતા હોય તો જે શરતો છે એ તમારે અહીંયા પૂર્ણ કરવાની રહેશે. વાત કરીએ તો કેન્દ્ર સરકારે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પછી બહાર પાડવામાં આવેલા હપ્તાઓ માટે ખેડૂત રજિસ્ટ્રેશન જે છે નોંધણી ફરજિયાત બનાવી છે.
મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે એકત્રીસ ડિસેમ્બર પછી જે હપ્તા બહાર પાડવામાં આવે, જેમ કે ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવ્યો, ત્યારથી ફાર્મર આઈડી કાર્ડ, ખેડૂત રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. તમામે તમામ ખેડૂતોને અહીંયા ફાર્મર આઈડી કાર્ડ બનાવવું પડશે. આ રજિસ્ટ્રેશનમાં જોડાયા બાદ ખેડૂતોને પીએમ કિસાન યોજનાના તેમજ અન્ય સરકારી યોજનાનો લાભ મળશે નહીં. એટલે જે આ ફાર્મર રજિસ્ટ્રીમાં નહીં જોડાય તેવા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નહીં મળે, સાથે અન્ય સરકારી યોજનાઓનો પણ લાભ આપવામાં આવશે નહીં. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને પોર્ટલ ઉપર નોંધણી સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે. એટલે કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે ખેડૂતો પાત્રતા ધરાવે છે એ સેલ્ફ રજિસ્ટ્રેશન પણ કરી શકે છે. સેલ્ફ રજિસ્ટ્રેશન કરવા માટે એગ્રીસ્ટેક પોર્ટલ તમારે ચાલુ કરવાની છે. ત્યાં જઈને તમે તમારું ફાર્મર આઈડી કાર્ડ બનાવી શકો છો. અન્યથા જે છે તમે તમારું farmer I D card C S C centre ઉપર જઈને પણ બનાવી શકો છો. આ નોંધણી માટે એક જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળનો ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યો છે. એટલે કે અરજદારો માટે એ જે છે એક જાન્યુઆરીથી ફાર્મર આઈડી કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. પોર્ટલ પર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદાર ફાર્મર આઈડી, ખેડૂત નોંધણી ક્રમાંક ફરજિયાત દાખલ કરવાનો રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે વીડિયો તમને કેવો લાગ્યો. હવે મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.